બીજ માફિયાઓ ઉપર કડક કાયદાકીય કાર્યવાહી કરવા માંગ. રાજકોટના કિસાન કોંગ્રેસ ચેરમેને કૃષિ મંત્રીને લખ્યો પત્ર.
જાહેર કરે છે અને બીજી બાજુ છેલ્લા પાંચ વર્ષની અંદર જે નમૂનાઓ લેવાયા, જે સ્કોડોની રચના કરી, જેટલી ફરિયાદો આવી, તેમની સામે એક પણ વ્યક્તિને દંડિત કરવામાં આવ્યો હોય તેવી કોઈ ઘટના સામે નથી આવતી. જે બીજ નિગમ જે ખેડૂતોને ટ્રુથફુલ, પ્રમાણિત અને સર્ટિફાઈડ બીજ આપવા માટે જેની ફરજ છે, એ બીજ નિગમને મૃતપ્રાય અવસ્થામાં શા માટે કરી દેવામાં આવ્યું? પાંચ જગ્યાએ દરોડા પાડી અને જેની સામે પોલીસ ફરિયાદ કરી હતી એમાં તમે ત્રણસો રૂપિયાથી દંડિત કર્યા છે. નકલી બિયારણ ઉત્પન્ન કરતા બીજ માફિયાઓ સામે કાયદાથી ઉદાહરણ પૂરું પડે અને બીજી વખત કોઈ પણ નકલી બિયારણ ઉત્પાદન કરવાનું કે નકલી બિયારણ વેચવાનું કામ ન કરે એવો ડર ઊભો થાય એવો કાયદારૂપી એમને દંડિત કરવામાં આવે એવી માંગ કિસાન કોંગ્રેસ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.